હાલો, હા સારું સારું લે. કઈ આવે છે જોવાતી? હા, કાલ આવે.
કોનો ફોન છે?
મારા બેન નો એને કાલ છોકરો જોવા આવે છે.
ઓકે, સારું સારું.
હા, તે શું કરે છોકરો? સરકારી નોકરી છે કે ધંધો છે, શું છે? સરકારી નોકરી. હા, તો સારું લે. તે નોકરી ક્યાં છે, રહેવાનું ક્યાં છે, સિટીમાં કે ગામડામાં? સિટીમાં છે ને તો વાંધો નહીં.
અરે પણ ગમે ત્યાં રહેવાનું હોય એમાં શું ફેર પડે?
પણ સરકારી નોકરી ગામડે હોય તો પછી થોડુંક ગામડે ગમે હવે રહેવાનું કાંઈ.
એમાં કાંઈ ના, છોકરો સંસ્કારી હોય તો ગમે ત્યાં હાલે. હવે નોકરી ના જોવાની.
હા, તમને જ વાતું કરતા આવડે કે હાલતું હશે એમ કાંઈ.
સારું સારું, તો કરો તમારી.
જમીન જમીન કેટલી છે? વીસ વીઘા. હા, તો વાંધો નહીં, વીસ વીઘા જમીન તો જોઈએ. હા હા, તે હા. એમની ગાડી છે ને પૂછ્યું? ફોર વ્હીલ ગાડી છે ને? અત્યારે ફોર વ્હીલ ગાડી વગર થોડુંક હાલે હવે.
અરે તું એને ખોટી સલાહ દે માને, મૂક ફોન હવે.
તમે બોલો માને, કે જવું હોય તો કોઈની ગાડી લઈને થોડુંક જવાય. તેમની સિટીમાં શું છે એને?
એ છોકરો સંસ્કારી હોય, હવે ઈ બધું ગાડી ને બધું તો આવી જાય ગમે ત્યાંથી હવે.
એમની સિટીમાં ફ્લેટ છે કે બંગલો છે?
હા, ખોટે પાટે ચડાવી તું, ખોટે રવાડે ચડાવી.
બંગલો છે ને તો તું હા ભાઈ માને, એને શું ખબર પડે હવે એને કઈ તમને બોલવા ના નથી પાડી, મેં વાત કરતી હોય તો અહીંયા. હા, તે બંગલો તો જોઈએ ને, ને ફોર વ્હીલ ગાડી જોઈએ, ગાડી વગર થોડુંક હાલે.
તો કરો.
ક્યાંક જવું હોય તો કોઈની ગાડી થોડીક માગવા જવાય અટાણે. કે બાજુવાળાને કહેવાય કે અમારે ફરવા જવું, અમારે ગાડી આપો એમ.
તો તું મૂકે ફોન હવે, ખોટી કોકના સંબંધ થયા પેલા ભાંગી નાખી તું આમ વાતું કરીને.
હારું હાલ, હું તને હમણાં ફોન કરું. હા, તાર જીજાજી એક તો આમ વાત નહીં કરવા દે.
હવે
હું તમારે તમને ના નથી પાડતી હું બોલવાને વેચમાં.
વયસમાં બોલવું જ પડે ને આવા, તું ખોટે ખોટી સલાહ દે બધે.
તી પણ જોઈએ જ ને, ગામડામાં હોય ત્યારે નો સરકારી નોકરી હોય ને ગામડામાં રહેતા હોય તો શું કામનું?
ગમે ત્યાં રહીએ, બેયના મન મળવા જોઈએ.
મન મળવાના પૈસા જોઈએ, બંગલો જોઈએ, બધુંય જોઈએ, ગાડી જોઈએ. કોક જોવે તો છોકરો ને સંસ્કાર તો પછી જોવે, પેલા પૈસા કેટલા છે, ગાડી છે, બંગલો છે, શું છે, એ બધુંય જોઈએ.
ઈ કઈ કોઈને બતાવવાનું ના હોય, બે માણસ ભળતું હોય એટલે જિંદગી નીકળી જાય. કે આ ઘર ને પૈસા ને કઈ ભેગું નથી આવવાનું.
તમને તો વાતું જ આવડે કે ભેગું ન થાય, બધુંય જોઈએ અટાણે આ જમાના પ્રમાણે બધુંય જોઈએ. રૂપિયા તો પેલા જોઈએ આ જમાનામાં, રૂપિયા વગર કાંઈ ના થાય.
હા, રૂપિયાના જ પીતરા હાવ, રૂપિયા વગર હું કાંઈ ના થાય. રૂપિયા હોય પછી હેરાન થવાની આ બધી વાતો છે.
કાંઈ હેરાન થવાની વાતું નથી.
હું કાંઈ વાતું નથી, મને યાદ કરજો, હેરાન થાવ કે નહીં તમે?
બહુ સારું. હા હા, હવા નવા રહ્યા.
હું બહુ સારું. આ રૂપિયા મારી પાસે નતા, થઈ ના ગયા રૂપિયા.
કેમ આ શું થયું, આમ મોઢું કરીને બેઠી છો?
મારા બેન નો સંબંધ તૂટી ગયો.
કેમ, કેવી રીતે?
રે બે માણા હોટલમાં જમવા ગયા.
હા,
તો એ કે તને ચમચેથી ખાતા નથી આવડતું, ઈ કે તને કે માણસમાં રહેતા નથી આવડતું, ઈ કે તને કઈ કપડાં પહેરતા નથી આવડતા હારા, તને કલર ચોઈસ કરતા નથી આવડતું. એમાં બેન માથાકૂટ થઈ કે તું બોલે હાવ સાદું દેશી ગામડાનું ઈ કે.
તને કેતો હતો ને એવું જ થાય.
પણ પેલા તો હારું હારું વાતું કરતા હતા, પેલા કેવી વાતું કરતા હતા, તો આવું થાહે ને આવું થાહે ને એવી કે.
ઈ જ કેતો હતો, પૈસા ના જોવાય, સ્વભાવ જોવાનો હોય, સ્વભાવ જોવાનો હોય. જોયો હોય ને તો ભેગું હાલે, કે પૈસાથી ન હાલે.
તો પેલા તો સ્વભાવ સારો જ લાગતો હતો, પેલા કેવી હારી હારી વાતો કરતા હતા બધી.
સલાહ દેતી ગાડી જો ને બંગલા જો ને જમીન જો ને આ કરીને તે કરીને. હવે જોયું ને, આ હું નાખી ના પાડતો તો કે તમે સ્વભાવ જો, હવે બધું પૈસાની પાછળ કૂતરા ના થાવ.
તો મને એમ હતું કે સારું હોય ને તો બિચારીને જિંદગી આખી સારું રહે, કોઈ દી કઈ દુઃખ ના પડે, એટલે હું કહેતી હતી કે હવે થોડી ખબર.
રાવ પડ્યું ને દુઃખ, હવે લ્યો કરી લ્યો, શું થાય? હા,
બિચારીને આવું શું હવે.
હા, જો ટીકો લાગી ગયો ને હવે એની ઉપર કે છૂટું થઈ ગયું એનું.
તો આપણે કઈ એવું વિચાર્યું હોય, આપણે તેનું સારું જ વિચારતા હોય.
સારું વિચારતા હોય પણ કોકનું સમજાય, કોકનું મનાય, કોક કહેતા હોય ને એમ મનાય.
તે સારું હવે બિચારી હાટું કઈક સારો સંસ્કારી છોકરો ગોતવો જોવે ને બીજો.
હવે સંસ્કારી ગોતવો કે હેલો થોડો છે, એક વાર છૂટું થઈ ગયું ને.
તમારા ધ્યાનમાં કોઈ હોય તો કેજો.
એ તો હવે તો હું કઈ જ ને.